ગણેશ ચતુર્થીના પર્વને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે કોલકાતાના મૂર્તિકાર દીપકભાઈ છેલ્લા 30 વર્ષથી રાજકોટમાં ગણેશજીની અને સાથે જ વિશ્વકર્માજીની મૂર્તિ બનાવે છે. દીપકભાઈ અને તેમના કારીગરો જૂન મહિનાથી જ મૂર્તિ બનાવવાની કામગીરી શરૂ કરે છે. અત્યારે બાપાના સૌ ભક્તો ગણેશજીની મૂર્તિ લેવા માટે બુકિંગ કરાવી રહ્યા છે અને દીપકભાઈ વર્ષોથી માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવે છે. સરકારના નિયમ મુજબ 1 ફૂટથી લઈને 8 ફૂટ સુધીની અલગ અલગ મૂર્તિ બનાવે છે.
હું કમસે કમ 30 વર્ષ એટલું મારે થઈ ગયો આ રાજકોટમાં ગણપતિ મૂર્તિ બનાવવાથી. હું આવું છું, મે મહિનાથી કામ ચાલુ કરું, છેક આપણે દિવાળી સુધી કામ ચાલુ રહે. નવીન એટલે એવું તો કાંઈ નવીન નથી, પણ આપણે મનમાં એવું ત્રિશુલ જેવું એક નવા મોડેલ કાઢ્યો તો એ બહુ હાલે જ છે અત્યારે. એક નંગ પહેલાં બનાવ્યો તો એને પછી 5-6 નંગ એ ટાઈપનો બીજા બનાવે.
અમે 7-8 વર્ષથી ગણપતિ બેસાડી છે અને હર વર્ષે અમે ત્યાંથી લઈ રહ્યા અને આખા રાજકોટમાં રિઝનેબલ ભાવ છે અહીંયા. તમે બહાર જાઓ તો એ જો ગણપતિ એ 2 ફૂટના 3000 ઉપર છે, પણ અહીંયા આપણને 2500માં મળી જાય છે. અને બહુ સરસ એને કલા વગેરે બહુ સરસ હોય છે, કલર વગેરે બહુ ફાઇન હોય છે. અને અહીંયા આવ્યા પછી એકદમ એવું ફિલિંગ થાય છે કે સાચુમાં અને બહુ સરસ છે અહીંયા, એકદમ સાત્વિક છે.